નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. દર્શક મિત્રો, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. આજે દરેક સનાતનીના મનમાં આ જ શબ્દો, આ જ ભજન અવિરત વાગી રહ્યું છે. દરેક સનાતનીના રોમે રોમમાંથી રામ નામના જાપ સંભળાઈ રહ્યા છે. અયોધ્યામાં જ્યારે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે દરેક હિન્દુ ખુશ છે અને તેમાં પણ જ્યારે સંતોની વાત આવે ત્યારે સંતોની ખુશી તો તેમના શબ્દોમાં જ સ્પષ્ટ અનુભવાઈ રહ્યા છે. સાંભળો શું કહી રહ્યા છે સંતો ભગવાન શ્રી રામ અને અયોધ્યામાં નિર્માણ પામી રહેલા રામ મંદિર અને તેની પ્રાણ પ્રતિષ્ઠા વિશે.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. અમરેલી શહેરથી જ્યોતિષાચાર્ય રોહિત જીવાણીના સૌને વંદન. મિત્રો, વર્ષ 2024માં આપણને આ સદીની મહાન ભેટ મળવા જઈ રહી છે અને પ્રભુ શ્રી રામ અયોધ્યામાં વાજતે ગાજતે ત્રેતાયુગના થીમ સાથે મંદિરમાં પધારી રહ્યા છે. 22 જાન્યુઆરીના રોજ આ અલૌકિક ઘટના બનવાની છે અને રામ મંદિર એ માત્ર હિન્દુ સમાજની નહીં, રામ છે એ સમગ્ર વિશ્વના દેવ છે, સમગ્ર વિશ્વના ગુરુ છે. માટે સમગ્ર વિશ્વ આજે હર્ષ અનુભવે છે કે આ ઘટનાને આપણે આ રીતે 2024માં મંદિરની પ્રતિષ્ઠા કરી શક્યા. એની અંદર સમગ્ર વિશ્વનો ઉત્સાહ છે અને ત્રેતાયુગના થીમ સાથે મેં કહ્યું તેમ રામ ભગવાન અયોધ્યા પધારે છે. તો આ સમયે મારે એક જ્યોતિષની દ્રષ્ટિએ પણ કહેવું છે કે રામ ભગવાન જે વિષ્ણુનો અવતાર છે એ સૂર્યનું પ્રતિનિધિત્વ કરે છે. સૂર્ય એ આત્મા છે. માટે જ્યારે રામ નામને આત્મસાત કરી લેવામાં આવે છે ત્યારે કલ્યાણ થાય છે અને જીવનના ઐહિક સુખ તો મળે જ છે, પરંતુ મૃત્યુ પર્યંત પણ આત્માનું કલ્યાણ થાય છે, આત્માની ગતિ થાય છે. માત્ર રામ નામની અંદર રામ નામ મંત્ર પોતે જ એટલો પેલો છે કે તેનાથી નવે નવ ગ્રહ શાંત થાય છે. અને જ્યોતિષશાસ્ત્રની અંદર જે અમોઘ શસ્ત્ર કહેવામાં આવે છે એ છે રામ રક્ષા સ્તોત્ર, આદિત્ય હૃદય સ્તોત્ર, રામ રક્ષા સ્તોત્ર રામને સંલગ્ન વિષયો છે. અને આ યુગની અંદર આજે કળિયુગમાં પણ રામ નામ લેવાથી અને એની પૂજા વંદના કરવાથી જીવનું કલ્યાણ થાય છે. તો 2024ની અંદર આવી રહેલો આ સુંદર અવસર 22 જાન્યુઆરીના રોજ આપણે સૌ હર્ષોલ્લાસથી ઉજવીએ, પ્રભુ શ્રી રામને યાદ કરીએ. નમસ્કાર, જય શ્રી રામ.
તો ભગવાન રામ આપણા દશા અવતાર પૈકી એક અવતાર છે ભગવાન વિષ્ણુનો. તો આપણે સૃષ્ટિના આદિકાલમાંથી ભગવાન વિષ્ણુના 10 અવતારો, 10 અવતારોમાં આપણે પેલા મત્સ્ય, કુર્મ એમ કરતા કરતા પરશુરામ, રામ અને બલરામ, એવી રીતે પછી બુદ્ધ અને કલ્કી હજુ ભવિષ્ય વાણી છે.
પર ભગવાન રામ એટલે આપણા સોશિયોલોજીના આધાર સ્તંભ છે. જે વૈદિક હિન્દુ ધર્મ છે એના અંદર જે સોશિયોલોજી છે, સામાજિક વ્યવસ્થા, સામાજિક જીવન, તો રામ એટલે એક વિગ્રહવાન ધર્મ. યદિ કોઈ ધર્મને આપણે પ્રત્યક્ષ સ્વરૂપે જોઈએ તો ભગવાન રામ છે. એમને એમના જીવનના અંદર કોઈ જગ્યા એક શબ્દ બોલ્યા નથી. આપણે ખાલી એમને માનીએ શકું, પણ એમનો જીવન જ સ્વમ સ્વમ ચરિત્રમ શિક્ષરેનો પૃથિવ્યામ સર્વ માનવા. એમને ઉપદેશ મૂળથી નહીં આપ્યો, મોઢાથી નહીં આપ્યો કોઈ જગ્યા, બલકી જીવીને આપ્યો છે. એમને કેવો પુત્ર હોવું જોઈએ, કેવો પતિ હોવું જોઈએ, કેવો ભાઈ હોવું જોઈએ અને કેવી રીતે આપણી જે મર્યાદા છે, આપણી પરંપરા છે સનાતન ધર્મની, એના અંદર આપણા સામાજિક માળખા માટે, સમાજ માટે એમનો જે ત્યાગ અને બલિદાન આ આપણા માટે ખૂબ જ અનુકરણીય અને આપણા માટે અનુકરણીય સાથે સાથે એક ઉપદેશ એમને એમના જીવનમાં આપણે આપ્યો.
મારું નામ ગોસ્વામી હસમુખપુરી સુખદેવપુરી. હું સેક્ટર 4 ઓમકારેશ્વર મંદિરમાં પૂજારી તરીકે ફરજ બજાવું છું. અને અત્યારે જે રામ મંદિર બની રહ્યું છે એ ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે. લોકોની જીવનશૈલી કેવી રીતે જીવવી એનો એ અનુરોધ આપે છે આપણને. પત્ની પ્રત્યેનો પ્રેમ, ભાઈ પ્રત્યેનો પ્રેમ, માતા પ્રત્યેનો પ્રેમ, રાજ કેવી રીતે કરવું એ રામ રાજ તરીકે આપણને એની પ્રેરણા આપી. ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે. મર્યાદા પુરુષોત્તમ તરીકેનું જીવન કેવી રીતે જીવવું એ લોકોને એમને પ્રગતિ રૂપે શીખવાડ્યું છે. આ મંદિર જે બની રહ્યું છે એમાં માનનીય શ્રી આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે મહત્વનો ફાળો છે. એમને એક કથે આખું મંદિરનું નિર્માણ કરાયું, સમગ્ર હિન્દુ રાષ્ટ્રને જાગૃત કર્યું રામ રાજ્ય લાવવા માટે.
मैं 5 अगस्त 2020 को शिलान्यास में रामलला का न्योता आया था, उसमें मैं गया था। और जब वहाँ उन्होंने बोला कि 2024 में मंदिर बन जाएगा, तो हमको निश्चिंत हो गया था कि हमारे मोदी जी हैं तो मुमकिन है मंदिर बन के ही रहेगा। तो हमारा इतना हृदय उल्लास हो गया। अभी 22 तारीख का भी हमको न्योता मिला है। हम वहाँ 22 तारीख को भी रामलला को प्रस्थापित प्राण प्रतिष्ठा महोत्सव होगा। राम लाला आए हैं और उनकी प्राण प्रतिष्ठा महोत्सव में खूब दिवाली मनाएंगे, खूब आनंद करेंगे, खूब नाचेंगे, खेलेंगे, कूदेंगे और बहुत हृदय भर से उठेगा कि 500 वर्ष की ये समस्या आदरणीय प्रधानमंत्री मोदी साहब ने ये पूर्ण करी। हिंदुओं का जो भाव था वो संपूर्ण भाव उन्होंने पूर्ण किया है, इसलिए उनको कोटि कोटि वंदन करता हूं प्रधानमंत्री जी को। हरिओम। सर्वेत्र सुखिनः सन्तु, सर्वे सन्तु निरामय, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। ओम शांति शांति शांति।
આજે માનવ જન્મ સફળ થતો હોય એવું લાગી રહ્યું છે. હજારો વર્ષોથી જે શાસ્ત્રોમાં સંભળાય છે, જેના વર્ણનની વાતો થાય છે, મર્યાદાવાળું જેમનું જીવન છે, અને જ્યારે પણ રામચરિત માનસને જોવામાં આવે ત્યારે આપણને એમાંથી ઉપદેશ મળી રહે. એ ભવ્યતા, એ દિવ્યતા અયોધ્યા નગરીની કેવી હતી, એ મંદિર કેવું હતું, એ રૂપ મંડપો કેવા હતા, એ સરયુનો કિનારો કેવો દેદીપ્યમાન હતો, કેવી દીપમાળાઓ હતી, એ આજે 21મી સદીની અંદર આપણે એ વસ્તુના, એ રામલલાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બની રહ્યા છીએ. ત્યારે જીવનની અંદર અત્યંત આનંદ રોમાંચિત થઈ રહ્યો છે અને એવું લાગી રહ્યું છે કે બસ માનવ જીવનનું જોવાનું માણવાનું શ્રેષ્ઠ કાર્ય હોય, સાક્ષી બનવાનું હોય તો એ છે અયોધ્યા નગરી, ભગવાન રામલલ્લા જ્યાં બિરાજવાના છે એ સ્થળ. અને આજે વિશ્વને આ સ્થાનમાંથી એક દિશા મળશે. જેમ સમુદ્રની અંદર ભૂલું પડેલું વહાણ હોય એને દીવાદાંડી માર્ગદર્શક બને, એવી જ રીતે અનેક શિલ્પોથી યુક્ત એવું ભગવાન રામનું નવ્ય ભવ્ય દિવ્ય મંદિર એ સારા એ વિશ્વને બોધપાઠ આપે, દિશા સૂચન આપે, મંત્ર આપે, પવિત્રતા આપે, સદબુદ્ધિ આપે એવું સ્થાન એટલે અયોધ્યા.
આ તો વાત થઈ સંતોની, પરંતુ સામાન્ય માનવીઓ પણ રામ મંદિરના નિર્માણથી પ્રસન્ન છે. જે રામ છેલ્લા 4 દસકાઓથી એક કેમ્પમાં બિરાજમાન હતા, તે રાજા રામ હવે ભવ્ય અને દિવ્ય મહેલ જેવા મંદિરમાં બિરાજિત થશે, ત્યારે ભક્તોની લાગણી અને ભાવ પણ ઉડીને આંખે વળગે છે. સાંભળો ભગવાન શ્રી રામ પ્રત્યેનો ભાવ ભક્તોના જ મુખેથી.
આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામનું રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જેમની પ્રતિષ્ઠા નિમિત્તે ખૂબ આનંદ વ્યક્ત કરું છું. વર્ષો જૂની જેમની તપસ્યાઓ છે, જે સનાતીઓ વર્ષોથી રાહ જોઈને બેઠા હતા, એ અંતે ભગવાન શ્રી રામ તેમના ઘરે પધારી રહ્યા છે. એ પ્રસંગને જોઈને અતિ આનંદ અનુભવું છું અને ખૂબ હર્ષની લાગણી સાથે મારા વિચારો વ્યક્ત કરું છું. સમગ્ર ભારત વર્ષની અંદર હિન્દુ ધર્મ ખૂબ જ ખુશાલી સાથે આ ઉત્સવને મનાવવાના છે અને આપ સૌ સાથે મળીને સમગ્ર ભારત દેશ આ તહેવારને એક તહેવાર સ્વરૂપે મનાવે અને ભગવાન રામને પોતાના ઘરે બિરાજમાન કરાવે એવી અભ્યર્થના સાથે સૌને વિનંતી કે પોતાના ઘરે એક દીપ પ્રગટ કરી અને આ પ્રસંગને વધાવશો. અસ્તુ, જય શ્રી રામ.
ભગવાન રામ કે જે એક આદર્શ ચરિત્ર છે, જેના ઉપરથી આજના યુવાઓને ઘણું શીખવા મળી શકે એમ છે. જેમણે માતા પિતા સાથેના સંબંધની મર્યાદા, પત્ની સાથેના સંબંધની મર્યાદા, સેવક સાથેના સંબંધની મર્યાદા, દરેક સંબંધમાં દરેક મર્યાદા સમજાઈ છે. એ મર્યાદા પ્રમાણે જો ચાલીએ તો આપણું જીવન પણ સારું એવું ઉજ્જવળ થઈ શકે. જેમણે પડે પડે, પગલે પગલે કેવી રીતે મર્યાદામાં રહીને આપણે આપણું કાર્ય કરી શકીએ અને નિષ્કામ ભાવે એ કાર્ય આપણે કરી શકીએ કે 500 વર્ષથી ચાલતી આ જે સંઘર્ષમય જે આ ગાથા છે એનો આજે એક અંત આવ્યો અને હવે એ અંત પૂરો થયો અને હવે એક નવું સોપાન ચાલુ થયું, જેની અંદર ભગવાન રામનું ભવ્યાતિ ભવ્ય, સુંદરાતિ સુંદર મંદિર બનવા જઈ રહ્યું છે 22 જાન્યુઆરીએ, જેની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, કે જે આખા ભારતમાં સમગ્ર હિન્દુ વિશ્વનું અને સમગ્ર હિન્દુ જનનું જે આગેવાની કરવાવાળું જે કહી શકાય એ ટાઈપનું આ મંદિર બનવા જઈ રહ્યું છે, જે સમગ્ર હિન્દુ ધર્મના દરેકે દરેક વ્યક્તિઓનું આસ્થાનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે. ચોક્કસપણે કે જે આ મોટા પાયે જે અત્યારે સરકાર કરી રહી છે એ પ્રમાણે આ મંદિર આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે અને દરેકે દરેકનું, જેમ દેશમાં મોદી સરકારે જેમ આહવાન કર્યું છે કે દરેકે પોતાના ઘરે સાંજે દીવા પ્રગટાવીને દિવાળી કરવી, ખરેખર લોકોના ઘરે તો દિવાળી થવી જ જોઈએ, પણ અત્યારે હાલ લોકોના મનમાં પણ દિવાળી છે, લોકોના મનમાં પણ હર્ષોલ્લાસ છે કે ભગવાન રામ ખરેખર અહીંયા એમને સ્થાપના થઈ રહી છે. અને જે અલગ અલગ જગ્યાએ દેશમાં જે રામ મંદિર રિલેટેડ જે કોઈ પણ યાત્રા થઈ રહી છે, જેના કારણે લોકો મનથી પણ એકદમ કનેક્ટ થઈ રહ્યા છે, જે બહુ સારી વાત છે.
રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્ર નામ તંતુલ્યમ રામ નામ વરાનમે. કે આ શ્લોકમાં ભગવાન શિવ પણ કહે છે પાર્વતીને કે હે પાર્વતી, કે રામનું નામ હું દરરોજ લઉં છું, મને એટલો આનંદ અનુભવે છે કે રામચંદ્રનું આ નામ કે ભગવાન વિષ્ણુનું નામ 1000 વખત લઉં તેના તુલ્યમાં છે. એટલે કે રામ ભગવાન આવે છે, જેવી રીતે 14 વર્ષ વનવાસ કર્યો હતો અને જ્યારે ભગવાન ફરી ઘરે પાછા આવેલા ત્યારે જે ખુશી આનંદ અનુભવ્યો હતો એ ફરીથી આજે પ્રસંગ ફરીથી આવી રહ્યો છે કે ભગવાન રામ એમના ઘરે અયોધ્યા આવી રહ્યા છે, તો એની ખુશી અલગ જ છે. તો એના માટે આપણે ઘરે ઘરે દીવા પ્રગટાવીએ, રંગોળી કરીએ. અને અમે અહીંયા સ્કૂલમાં પણ 18 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી અમે પ્રોગ્રામ રાખ્યો છે રામ ભગવાનને લગતે. તો આપણે પણ સરસ મજાનું આ ઉત્સવ ધૂમધામથી ઉજવીએ. જય શ્રી કૃષ્ણ.
આપણને બધાને ખ્યાલ છે, 22 જાન્યુઆરીએ એક મોટું મંદિર, રામ મંદિર, જે ભગવાન અત્યાર સુધી 550 વર્ષ સુધી જે એક નાની કુટીરમાં રહેતા હતા, એના માટે એક ભવ્ય મંદિર, મહેલ જેવું મંદિર બનાવ્યું છે અને એમાં રહેવાના છે. આપણા માટે આનાથી ખુશીની વાત કઈ હોઈ શકે? અને તમે બધા જાણો છો, રામ છે એટલી આદર્શ વ્યક્તિ છે. પતિ કેવો હોવો જોઈએ, પુત્ર કેવો હોવો જોઈએ, પિતા કેવો હોવો જોઈએ અને આદર્શ રાજા કેવો હોવો જોઈએ, જેનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવી એક વિરલ વ્યક્તિ છે. એ વ્યક્તિ તો ન કહેવાય, ભગવાન છે, વ્યક્તિના રૂપમાં જે ભગવાન છે એને સમાજને એક આદર્શ રાહ સીધો છે. એનું જો આવડું મોટું મંદિર બનતું હોય તો ભારત માટે, વિશ્વ માટે આનાથી ખુશીની વાત કઈ હોઈ શકે? હું ખૂબ ખૂબ મારી અભિવ્યક્તિ અને એક આનંદ વ્યક્ત કરું છું અને રામચંદ્ર ભગવાન આખા ભારતને, વિશ્વને સુખી રાખે એવી પ્રાર્થના કરું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ. હું માકડી આયુષી નવમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ વિદ્યાકુંજ સ્કૂલ છે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં જ્યારે રામજી બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે આ દિવસની આપણે ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા છીએ અને આ દિવસ મનાવવા આપણે ખૂબ જ ઉત્સુક છીએ. દિવાળીના તહેવારમાં આપણે જેવી રીતે દીવા પ્રગટાવીએ, રંગોળી કરીએ, તેવી જ રીતે આ દિવસે પણ આપણે દીવા પ્રગટાવીને અને રંગોળી કરીને આ તહેવાર ઉજવીશું. અને અમારી શાળામાં પણ આ દિવસે ઘણા બધા કાર્યક્રમો યોજાવાના છે. જય શ્રી રામ.
22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લા મંદિરમાં બિરાજમાન થશે, ત્યારે ભક્તોના મનમાં રામ એટલે શું, જે ઐતિહાસિક ક્ષણનું સાક્ષી માત્ર અયોધ્યા નહીં પણ દરેક કણ બનશે. એક ક્ષણ એટલે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. ભક્તોના મતે રામ એટલે શું તે સાંભળીએ.
પૂર્ણ પુરુષોત્તમ અને એ ત્યાગની ભૂમિકાવાળા ભગવાન છે. ભાઈ ભાઈનું જીવન કેવું હોવું જોઈએ એ રીતે, અને ખાસ કરીને જ્યારે સત્તા સામે હતી તો પણ એક પિતાના આદેશથી વચનનું પાલન કરવા માટે તેમણે 14 વર્ષનો વનવાસ પસંદ કર્યો.
એનાથી વિશેષ બીજું કોઈ ત્યાગની ભૂમિકા હોઈ શકે નહીં અને તેની પ્રેરણા થકી ઘણી બધી આપણે પ્રેરણા લઈ શકીએ તે પ્રકારનું જીવન જીવેલા ભગવાન રામ એ સૌના આદર્શ છે. અને ભગવાન રામ પ્રત્યેની શ્રદ્ધાને કારણે કે કેટલા વર્ષોથી જે આપણે પ્રતીક્ષા કરી રહ્યા હતા એ દિવસ હવે નજીક આવી રહ્યો છે, ત્યારે સમગ્ર ભારતવાસીઓમાં એનો અનેરો આનંદ, ઉત્સાહ, ઉમંગ વર્તાઈ રહ્યો છે અને ઘેર ઘેર એ માટેનો આનંદ અને ખુશી વર્તાઈ રહી છે. ત્યારે આગામી જે દિવસ આવી રહ્યો છે એ ઐતિહાસિક દિવસ છે. 550 વર્ષ પછી ભગવાન રામનું મંદિર બની રહ્યું છે અને મંદિરનું નિર્માણ કરવામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા જે છેલ્લા વર્ષોથી જે પુરુષાર્થ કરવામાં આવ્યો હતો એ આજે ફળી રહ્યો છે.
રામ રામેતિ રામેતિ રમે રામે મનોરમે સહસ્ત્રનામ તત્તુલ્યમ રામ નામ વરાનને. રામ એ મર્યાદા પુરુષોત્તમ, સમગ્ર વિશ્વમાં વસતા અને ભારત વર્ષમાં વસતા સર્વ હિન્દુઓ માટે આરાધ્ય દેવ. અને જે નમ્રતા, જેમને એવું કહેવાય છે કે ભાઈ રામ કરે તે કરવું અને કૃષ્ણ કહે તે કરવું. રામે સમગ્ર હિન્દુ પ્રજાને, સમગ્ર માનવજાતને મર્યાદા, નમ્રતા અને એકબીજા માટે સન્માન આપવાની વાત એ રામ ભગવાન દ્વારા શીખવાડવામાં આવી છે, એમના આચરણ દ્વારા શીખવાડવામાં આવી છે. એવા રામ ભગવાન જ્યારે આ ભારત ભૂમિમાં જન્મ લઈ ભારત ભૂમિના લોકો માટે કલ્યાણકારી અને એમને ફોલો કરવા જેવી વાતો એમના જીવન ચરિત્રથી મળે છે. એવા રામ જન્મભૂમિમાં હિન્દુઓ માટે મોટું આસ્થાનું કેન્દ્ર એવું અયોધ્યા કે જ્યાં રામ જન્મ્યા હતા, અને એ અયોધ્યામાં ફરી પાછી જ્યારે એમને યાદ કરી એમના એક આખા સ્વરૂપને, વિષ્ણુ સ્વરૂપને ફરી પ્રતિષ્ઠિત કરી અયોધ્યા ભૂમિમાં, આ ભારત ભૂમિમાં જ્યારે ફરી પ્રતિષ્ઠિત થઈ રહ્યા રામ જન્મભૂમિને, એ અમારા માટે, હિન્દુ માટે, સર્વ માટે આજે આસ્થાના સ્વરૂપ, ફોલો સ્વરૂપ રામને આજે પ્રતિષ્ઠા જ્યારે થઈ રહી છે ત્યારે સૌને શુભકામનાઓ, સૌને જય ભારત ને જય શ્રી રામ.
જે રીતે એનો દબદબો છે, દુનિયાભરમાંથી માટી આવી છે, ઢોલ, નગારા, ઘંટ, અગરબત્તી અને ઘણી બાબતોમાં વિશ્વના રેકોર્ડ સર્જવા જઈ રહ્યું છે. બહુ જ જલ્દી એ મંદિર જનતા માટે ખુલ્લું થશે અને હોસ્પિટાલિટીના વ્યક્તિ તરીકે હું ચોક્કસ કહી શકું કે ટુરિઝમ ક્ષેત્રમાં એક બહુ મોટું રેવોલ્યુશન આવશે. Airline, taxi, train, restaurant, guide, sightseeing બધું એકદમ ધમધમશે. અને જેમ લોકો તાજમહેલ અને એવી સાત અજાયબીઓ જોવાનું સ્વપ્ન જોતા હતા, એવી રીતે મને એવું લાગે છે કે લોકો પોતાના જન્મકાળ, જીવનકાળ દરમિયાન એક વખત અયોધ્યા જવાનું સપનું બધા જરૂર જોશે. આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે રીતે બીડું ઝડપ્યું છે એ પાર પાડીને જ રહેશે અને આપણે બધા એ દિવસે આપણે જ્યાં પણ હોઈએ ત્યાં રામને શોભે અને આપણા દેશને શોભે એ રીતે કંઈક ને કંઈક એવું કાર્ય કરીશું કે એ.
રામ જન્મભૂમિ જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે મંદિરના હેતુથી આપણે 4 લાખ આશરે જે કારસેવકોએ પ્રાણની આહુતિ આપી છે. ત્યારે આપણે મોદી સાહેબનું સપનું હતું કે રામ મંદિર ભવ્ય અને દિવ્ય બને, એ પૂર્ણ થયું છે. ત્યારે મોદી સાહેબને અને યોગી સાહેબને હિન્દુ યુવા વાહિની, ગૌરક્ષક, તમામ હિન્દુ સમાજ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અયોધ્યામાં હાલ જાણે ત્રેતાયુગ જેવો માહોલ છે. દરેક સનાતની રામમય બની ગયા છે. જ્યાં જુઓ ત્યાં રામ ભક્તો પર ચડ્યો છે ભક્તિનો રંગ. આધ્યાત્મ, ભક્તિ અને ધર્મના રંગે રંગાયેલો દરેક ભક્ત રામમય બન્યો છે. ત્યારે દરેક ભક્ત પોતાની રીતે રામની ભક્તિ કરી રહ્યો છે. તો ચાલો તમને પણ બતાવીએ ભક્તો કેવા રંગે રંગાયા છે.
શ્રી રામચંદ્ર કૃપાલુ ભજ મન હરણ ભવ ભય દારુણમ નવકંજલોચન કંજ મુખ કર કંજ પદ કંજારુણમ. શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. શ્રી ગુરુ ચરણ સરોજનમ નિજમન મુકુરુ સુધારી પરનમ નિગવડ જસુ ચોદાયક પાજારી મુક્તિ તનુ જાન કે ઉમિલા બાબા કુમાર બાર બુદ્ધિયા વિશે દેવું હોય શનિકાલ જય જન્મ જ્ઞાન સાગર જય કબીર દેવ સાગર રામનું અતુપણ ધામ પુણ્ય વિપુત્ર પવન સુધામ મહાવીર રંગ સંગીત કુમારી નિવાસ સુમત સંગીત કંચન વિલાસ સુવેશ કાન કુંજલ કુંજ કેશ હાથ પચ્ચવર તથા વિલાસ કાંધે તને ઉલાસ સુર કેતલી નંદન તે પતા પચ સાબો રંજન વિદ્યા ગાણી સાગુલ.
મારા મનમાં રામ, મીઠું મધુર નામ, મીઠું મધુર નામ, બે અક્ષરનું નામ, મર્યાદા પુરુષોત્તમ રામ. અયોધ્યા નગરમાં જન્મી, અયોધ્યા નગરમાં જન્મી સૃષ્ટિનું તારણ કરવા પધારેલા મારા રામ. સીતા માના મનમાં મંડાયેલા, સીતા માના મનમાં મંડાયેલા પ્રેમના પ્રતીક પરમેશ્વર એવા મારા રામ.
પિતાની આજ્ઞાનું પાલન કરી, પિતાની આજ્ઞાનું પાલન કરી પુત્રત્વની નિખાલસ ફરજ બજાવતા મારા રામ. ભાતૃત્વની ફરજ બજાવી, ભાતૃત્વની ફરજ બજાવી ભાઈચારો નિભાવતા મારા રામ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, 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 રામ મંગલ ભવન અમંગલ હારી, સિયા રામ સિયા રામ જય જય રામ, રામ મંગલ ભવન રામ સિયા રામ સિયા રામ જય જય રામ.